બાદશાહ બાદશાહ્રુપના ગણેશજીની મૂર્તિનું આવતીકાલે એટલે કે ત્રીજી સપ્ટેમ્બરના રોજ આગમન થશે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાદશાહ ગ્રુપ દ્વારા સુરતમાં ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવશે જે માટેની તમામ પૂર્વ તૈયારી ગ્રુપ દ્વારા કરવામાં આવશે ગણેશ મંડળોમાં પોતાની આગવી ઓળખ બનાવનાર બાદશાહ ગ્રુપના ગણેશજીની મૂર્તિનું આગમન ત્રીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને મંગળવારે જશે ગણેશજીની શોભાયાત્રા શહેરના પાલમેના બજાર ખાતેથી સાંજે સાત કલાકે નીકળી નિશાલ સર્કલ તરફ જશે શોભાયાત્રા વિશે માહિતી આપતા બાદશાહ ગ્રુપના જયમેન આહિરે જણાવ્યું હતું કે ગણેશજીની શોભાયાત્રામાં એકસો દસ બુનેરી ઢોલ ઉજ્જૈનથી ડમરૂ વાદકો અને ત્રીસ અઘોરીઓ શંખ આરતી માટે આવશે જે રીતે ઉજ્જૈનમાં મહાકાળ

मैं दूसरा घर नहीं बोलूँगी पहला घर बोलूँगी क्योंकि मैं खुद सूरत में दो साल रही हूँ उसके बाद में मुंबई में मेरी म्यूज़िक की जर्नी शुरू हुई है तो सूरत से आज तक जो प्यार मिल रहा है इतने सारे फैंस इतनी सारी ऑडियंस बहुत ज़्यादा बहुत ज़्यादा है और ये हर दिन हर मिनट मिलता रहे क्योंकि जितना मिलेगा उतना कम है और सूरत की ऑडियंस के लिए मैं आप जब बुलाएंगे मैं हाज़िर हो जाती हूँ भले वो गणपति आगमन हो या नवरात्रि हो या कोई भी कॉन्सर्ट हो मैं बहुत दिल से पूरी सूरत ऑडियंस को थैंक यू बोलना चाहती हूँ इतना सारा प्यार देने के लिए सूरत में हर साल मैं कुछ तो नया लाती हूँ सूरत में पिछले साल मैंने पुनेरी ढोल के साथ में एक बहुत प्यारा सा पुनेरी एक्ट परफॉर्म किया था नवरात्रि में दसों दिन और लोगों ने पूरी ऑडियंस ने बहुत सराहा है और विठला गाने के साथ में जब मैं ढोल उठा के परफॉर्म करती हूँ साथ में बजाना वो हो, वो वाला एक जो है वो आज मैं ऑस्ट्रेलिया हर जगह लेके जा रही हूँ तो पिछले साल ये नया था इस साल मुझे लगता है कि गणपति आगमन में बहुत कुछ नया देखने को मिलेगा बहुत तैयारी करके हम लोग आए हैं क्या मैसेज दो तो, सूरत, सूरत के लोगों को मैं एक ही चीज बोलना चाहती हूँ हमेशा इतना ही प्यार करते रहिए तो क्यूँकी आपका प्यार मेरे लिए ऑक्सीजन का काम करता है थैंक यू હું જયમીન આહિર બાદશાહ ગ્રુપ સંચાલક કેટલા વર્ષથી આપ આયોજન કરી રહ્યા છો આ અમારું અગિયારમું વર્ષ છે આ વર્ષે કેવું આયોજન કરાઈ રહ્યું છે આ વખતે ગુજરાતનું સૌથી મોટું આગમનનું આયોજન કરવામાં આવ્યું છે તેમ છતાં મંડક ઉપર પણ એક નવી યુનિક ટીમ પર કામ કરી રહ્યું છે અમારું આયોજન ત્રણ તારીખે આગમન યાત્રા રાખી ત્રણ સપ્ટેમ્બર આપણે રાજ આર્કેટ પાલ લેક પરથી નીકળશે નિશાલ આર્કેટ તરફ આવશે નિશાલ આર્કેટ પર આપણે મોટો લાઈવ શો રાખ્યો છે સ્ટેજ પરફોર્મન્સ છે પૂર્વ મંત્રી કરી રહ્યા છે આગમન યાત્રામાં પુનેરી ઢોલ છે સો જેટલા હાથી ઘોડાનો સમાવેશ છે ડમરુ વાટક જે ઉજ્જૈનથી આવી રહ્યા છે એની સાથે અઘોરી છે પચીસ જેટલા અને એક મોટો મહાકાઈ નંદી છે જેના ઉપર મહાદેવ અને પાર્વતી બિરાજમાન છે આ પ્રકારનું આયોજન કરવા પાછળનો હેતુ શું છે? અમારે દર વર્ષે સાંસ્કૃતિક કામ કરીએ છે એટલા માટે અમે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ ગુરુપાડી માટે અમે ઉજ્જૈનની જે નગરયાત્રા નીકળે છે એના ઉપર ડિપેન્ડન્ટ પૂરી આત્મયાત્રા રાખીએ છીએ